જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ જિલ્લાની ટીમ દ્વારા જાંબુઘોડા તાલુકાના અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલા જબ્બાન ગામની મુલાકાત લેવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ જબ્બાન ગામની મુલાકાત લેવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ જિલ્લાની ટીમ દ્વારા ગ્રા- ગ્રામજનોને રાશન પૂરેપૂરું મળે છે કે કેમ તે બાબતે ગ્રામજનોના પ્રતિભાવો લેવામાં આવ્યા હતા. જ્યારે રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા કરતાં ઓછું તોલીને આપતા હોય તેમજ વધુ કિંમત વસૂલ કરતા હોય તો તે અંગે અમોને જિલ્લા ગ્રાહક સુરક્ષા અધિકારી તરીકે રજૂઆત પણ કરવામાં કરવા પણ સમજાવવામાં આવ્યા હતા. જેમાં દુકાનમાં અપાતા ચોખાના ફોર્ટિફાઈડ દાના રેશન કાર્ડ ધારકોમાં પ્રવૃત્તિ પ્રવર્તી રહેલી ગેરસમજ અને અંગે સાચી સચોટ માહિતી આપવામાં આવી હતી. તેમજ ફોર્ટિફાઈડ ચોખા શરીર માટે કેટલા ઉપયોગી અને વિશેષ કે ઉપયોગ જે ચોખાના વિશે ગામ લોકોને સમજૂતી આપવામાં આવી હતી. ઉજ્જવલા યોજના અંતર્ગત મળેલ ગેસ કનેક્શનમાં વર્ષમાં બે ગેસ સિલિન્ડર ફ્રીમાં પણ રિફિલિંગ થાય છે તે બાબતે ગ્રામજનોને સમજાવ્યા હતા. મીઠા અંગે ડબલ ફોર્ટિફાઈડ મીઠું કઈ રીતે વાપરવું અને તે શરીર માટે કઈ રીતે ઉપયોગી થાય છે તે અંગે ગ્રામજનોને સમજાવવામાં આવ્યા હતા. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.